નમસ્તે મિત્રો, કોયડાવાળા પ્રશ્ન એકદમ સરળ રીતે સમજીએ. એક ક્વેશ્ચન આપેલો છે, 5 રૂપિયાના એક સિક્કાનું વજન 6 ગ્રામ આપેલું છે. હવે એ વ્યક્તિ એવું કહે છે કે મારી પાસે 5 રૂપિયાની સિક્કાવાળી આખી જે થેલી છે એનું વજન 12 કિલોગ્રામ છે, તો અંદર કેટલા સિક્કા હશે? આવા પ્રશ્નો છે કોમ્પિટિટિવ પરીક્ષામાં પણ પૂછાતા હોય છે અને નવોદયની પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. સૌથી પહેલા જો 5 રૂપિયાના સિક્કા છે, એકનું વજન કેટલું છે? 6 ગ્રામ. હવે 12 કિલોગ્રામ છે ને અહીંયા ગ્રામ છે, હવે જે મોટો યુનિટ છે એને નાનામાં ફેરવી દઈએ તો 1 કિલોગ્રામ એના કેટલા ગ્રામ થાય? તો 1000 ગ્રામ થાય. તો 12 કિલોગ્રામ હોય તો કેટલા થાય? 12ના પાછા 3 જીરો એડ કરી દેવાના, 12,000 ગ્રામ. હવે એવું કહેવાય, જો લોજિકમાં એક સિક્કો છે આપણા જોડે, એક સિક્કો, એનું વજન કેટલું છે? 6 ગ્રામ આપેલું છે. તો અહીંયા જો ઊંધું કરીએ, 6 ગ્રામનો એક સિક્કો એવું પણ કહેવાય. જો 6 ગ્રામનો એક સિક્કો તો 12,000 છે, એ ગ્રામના કેટલા સિક્કા? તો 12,000 ભાગ્યા કરી દેવાના 6, તો 6 ગુણ્યા 2 12, પાછળ 3 0 એટલે 2000. તો જે આન્સર શું થયો આપણો? 2000. તો 5 રૂપિયાનો એક સિક્કો છે, પર રૂપિયા અહીંયા કોઈનની જગ્યાએ 1 રૂપિયાનો આપ્યો હોય, 5 રૂપિયાનો આપ્યો હોય, 10 રૂપિયાનો આપ્યો હોય, 20 રૂપિયાનો આપ્યો હોય, આપણે ધ્યાન શું રાખવાનું? એક સિક્કાનું વજન આપેલું છે, આખી થેલી અથવા જે વસ્તુ કીધું હોય આખું વજન એ આપેલું છે, યુનિટ સરખા કરી દેવાના. 12 કિલોગ્રામ જગ્યાએ આપણે શું કર્યું? 12,000 ગ્રામ કર્યા. એકનું વજન આપેલું છે કે વિચારો કે 6 ગ્રામનો એક સિક્કો, તો ટોટલ વજન થયું ગ્રામ, એના કેટલા ભાગ્યા કરી દો, જવાબ મળી જાય. આગળ જોઈએ બીજું, જો 100 ગ્રામ કોથમીરના 10 રૂપિયા છે. જે દુકાનવાળો શું કરે છે? જે વસ્તુ મોંઘી હોય એ ઓછા વજનમાં વેચે. 100 ગ્રામ લો તો કેટલા રૂપિયા આપવાના? 10. 1 કિલોગ્રામ લેવું હોય તો કેટલા? ફરીથી 1 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? 1000 ગ્રામ થાય છે. અહીંયા 100 ગ્રામ માટે 10 રૂપિયા છે, 100 ગ્રામના 10 રૂપિયા. ટોટલ કેટલા ગ્રામ લાવવાના છે આપણે? 1000 ગ્રામ લાવવાનું છે, એના કેટલા? તો 1000 ગુણ્યા, જો ડાયરેક્ટ 100 એ 10મો ભાગ છે તો અહીંયા પણ 10મો ભાગ થાય, અથવા ક્રોસ ગુણાકાર કરો, છેદમાં આવી જાય 100, 2 0 કટ થઈ જાય, 10 ગુણ્યા 10 એટલે કે 100 રૂપિયા આપવા. એકદમ સરળ ક્વેશ્ચન છે, પરંતુ એક્ઝામ આપણે એકસાથે ઉતાવળમાં ગણતા હોય તો આવો એકદમ ઇઝી ક્વેશ્ચનમાં પણ આપણે ભૂલ થવાના ચાન્સ વધી જતા હોય છે. એના માટે ધ્યાનથી ગણવાનો. જો એક આગગાડી એટલે ટ્રેન છે એ 2 મિનિટમાં 3 કિલોમીટર અંતર કાપે છે. જો આ ક્વેશ્ચન છે તમે 2 થી 3 રીતે ગણી શકો છો. આપણે બે અલગ અલગ રીત જોઈએ. 2 મિનિટમાં 3 કિલોમીટર અંતર કાપે છે તો 2 કલાકમાં કેટલું અંતર કાપે, આવો પ્રશ્ન છે. તો આપણે પહેલા શું કરીએ, અહીંયા કિલોમીટર છે, અહીંયા મિનિટ અને અહીંયા જો કલાક, સમય અલગ અલગ આપેલા છે. તો આના માટે શું થાય, 2 મિનિટ છે એમાં કેટલું છે? 3 કિલોમીટર. અહીંયા કલાક માટે શોધવાનું છે, તો આને પણ આપણે કલાકમાં ફેરવી શકીએ. 2 મિનિટ છે એની ગુણા કેટલા કરીએ? 30 કરીએ. તો જો 1 કલાક થઈ જાય છે તો અહીંયા પણ 30 જોડે ગુણાકાર કરી દો, તો અહીંયા જો 30 ગુણ્યા 2 60 થઈ જાય, 30 ગુણ્યા 3 90 કિલોમીટર. એટલે 60 મિનિટમાં એ 90 કિલોમીટર કાપે છે. ટોટલ 2 કલાક જવાનું છે, તો 2 કલાકના મિનિટ કેટલી થાય? તો 120 મિનિટ. 60ના ડબલ કર્યા છે તો 90ના ડબલ 180 કિલોમીટર. ખ્યાલ આવ્યો શું કર્યું? 2 મિનિટમાં 3 કિલોમીટર હતું, અથવા ના કરવું હોય તો બીજી રીત જોઈ લે પહેલાં. 2 કલાક છે તો કેટલી મિનિટ થાય? 120 મિનિટ થાય છે. 2 મિનિટ હોય એમાં 3 કિલોમીટર 120 મિનિટમાં કેટલું? 120 ગુણ્યા 3 છેદમાં 2 આવી જાય. જો 2 ગુણ્યા 6 12 થઈ જાય, 0, 6 ગુણ્યા 3 18, 0, 180 કિલોમીટર. આવી રીતે આપણે ગણી શકીએ. અથવા બીજું ત્રીજી રીત ગણવી હોય શું કરવાનું? 2 મિનિટમાં 3 કિલોમીટર છે, 1 મિનિટમાં કેટલું કિલોમીટર થાય? 1.5 કિલોમીટર. તો 60 મિનિટનું ગણીએ તો ફરીથી 90 આવશે, અને ફરીથી બીજે 60નું ગણીએ એટલે 90 દુ 180. આવી રીતે પણ ગણી શકાય છે. આગળ જોઈએ, એક આગગાડી એ 8 કલાકમાં 480 કિલોમીટર અંતર કાપે છે. ફરીથી 8 કલાકમાં કેટલું કાપે છે? 480. શું કીધું છે? 2 કલાકમાં કેટલું? જો બધા એકમ જે જે આપેલા છે કલાક કલાકમાં છે, તો 2 કલાકમાં કેટલું? 480 ગુણ્યા 2 છેદમાં 8, 8 6 48 થાય, 1 0, 6 ગુણ્યા 2 120. 120 શું આવ્યું? કિલોમીટર. અલગ રીતે ગણવું હોય તો કરવાનું શું? 480 છે, 8 કલાકમાં 480, એક કલાકના કેટલા? 480 ભાગ્યા 8 કરવાના. 8 6 48, 60 કિલોમીટર પ્રતિ કલાક, એટલે એક કલાકમાં 60 કિલોમીટર કાપે છે. 60 ગુણ્યા 2 કરવા પડશે એટલે કે 120 કિલોમીટર. આવી રીતે આપણે એકદમ સરળતાથી ગણી શકીએ. આવી રીતે જો આપણે જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ ગણીશું એમ લોજિક જલ્દીથી આવશે, મેથડ પણ જલ્દીથી મગજમાં બેસી જશે. જો તમારી નવોદયની તૈયારી કરવી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે મેથ્સ અને રીઝનિંગ શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરજો.